એટલે આ જબલું મને એમ કે કે ખેતર નહીં આવવાનું. એટલે આ તારા બાનું ખેતર છે, નહીં આવવાનું એટલે આવ્યો ને હત્તર ફેર આવ્યો, તારે થાય કરી લેજે જા. મને એમ કે કે ખેતર નહીં આવવાનું એટલે એ તું ચાલતું યાર.
અલે કેટલા વાગ્યા ઉપર છે? ઓહ, અગિયાર વાગી છે. મારા કાકો ઘરે આયા કે નહીં આયા? અરે આયા શિખર ચો જતો રહ્યો છે. હા, એક તો દારૂ પી જાય ને એટલે આવું કરે. શિખર ચોઈ ગયો છે કાના ખબર. હવે મારે ગમે તે કોકને જવું જ પડશે આ સાઈડ ગોતવા. મને જવા દે. એ દારૂ પી પીને ચોક આખો દાડો ચોક પડી ગયું છે રાતનું. અત્યારે હા વેતરો વેતરો કરડી જાય તો હમણાં એક લાખમાં શું આટે હમણાં તરત તમારે તો. અમે તો ચોથી લાવે એક લાખ અને તો કમા બમા જતા નહીં મારા કાકો તો. એટલે બુટે આય કે લે આય ના ચી સાઈડ ગયો છે. અલે આ તારી આ માર કાકો ચો હરજો છે આવો રાતનો. આ તો સાડા અગિયાર થયા. અરે ભાઈ, અરે ભાઈ, ક્યાં ગામના તમે?
હા, અમે આ ગામના વળખિયા ગામના એટલે.
આ ફોટો બતાવો, તમે એનો ઓળખો? અને ચી સાઈડ ઓન જો ભાડે આવે તો મને કહેજો. અરે ભાઈ, ઓળખો તમે?
અરે ભાઈ, આ ભાઈ પેલા કમ પડે જ તો પેલી સાઈડ.
ચી જગ્યાએ?
આ પેલી સાઈડ એક ઘર હે અમાર, ઇવન સાઈડમાં પડે તો.
હા, યો લેડે તમે તો બતાવો કે મને.
અરે ઓવે, આ દારૂ પીવે
દારૂ તો પીવે
તો અમાર ગામડું ચમ મળતો નહીં
તો એ તો બાર ગામમાં ચોક પીને આવ્યો છે તાર. લેડો કે આવો કે એટલા સુધી થાય હું ચો જાઉં ભાડા વગર.
એવું? તમે બતાવો, તમે નહીં જતા રહો
હા, એટલે તમે પેલા સુધી બતાવો ભાઈ, હું તમને કહું કે જો જાણે.
એવું?
હા,
અલે હડો, તમે કાકો ખૂબ દારૂ પીવો.
એટલે ખૂબ એટલે ખૂબ દારૂ પીવે માર કાકલો.
તમારા કાકાની ઇજ્જત નહીં પણ તમારી ઇજ્જત હશે ગામમાં તમારા.
એટલે મારી ઇજ્જત તો વાત છોડી મેલો.
હા
મને ખાલી હું ફોન કરું ને તારા ફટ લઈને બલુરો આવે.
હા, બલૂન સાયકલ આ ઘેર તો હું બલૂનની વાત કરો, આટલું જ ના ફેંકાય પછી.
હો, સાયકલ તો નહીં. એટલે યાર તમે ચો યાર આવું કાવું કરો.
જો પેલા મારા કાકો દૂધ લેવા દઉં જાતા હતા, તમને દેખાના નહીં. હેડો હવે બતાવો, હેડો હેડો બતાવો તમે તમારા કાકો બતાવો હેડો.
એટલે યાર તમે યાર હું ચો માર કાકો.
માર ઘેર તો ચાર તો થાર ઊભી, થાર
અને માર ઘેર કાળા ચોર કયો શું શું કહેવાય ને મારો છોકરો કોક કહેવાય.
સ્કોર્પિયો સ્કોર્પિયો.
હા, સ્કોર્પિયો હોવે મૂકું કોલસો.
ઓય કોલસો ની
એટલે આ તો મારે એવું લાગ્યું તાર.
એટલે જો આ શું છે આવું?
દસ દસ લાખ ના ચાર ઘોડા ઉભા. શું હોય ઓ જ બધું
તને તાર ઘેર માર ઘેર તો મારા કાકા જોડે મોટો બંગલો બનાવ્યો હોય.
બંગલો ભાઈ આટલું ના ફેંકે હેડો, તમે દારૂ લેજો થાવ ના કરતા તમારા કાકા વાદે.
તો તો એટલે હું દારૂ નહીં. કાકો માર કાકો શેઠ આવી
આ પેલો હમો લેબડો દેખાય ને તાન, આ દેખાય કે આ નહીં રહ્યો,
એ લેબડો હોય તો હલે ચો ચો હલે લેબડો ચો દેખાય?
આ નહીં રહ્યો.
ઓમે લેબડો કે બાવળીઓ?
લે લેબડો તો પાછું ના તું દારૂડી છું પોતે
એટલે આ લેબડો છે નહીં, હું એ ભૂલી એન સાઈડમાં પડે લેટ કીધું.
એ ઇન જોડે પડે આ સાઈડમાં. ઓય ના હું ના આવતો ના ના એટલે બીક લાગતું મારા હારું આય તાર કાકા ગોતો
એટલે મને બીક લાગે છે. એટલે જાકને થાપાયો હમણાં સોન મન.
આટલું મેળવાયું તો ઓળ પાર કરે.
તો પાર કરે કરે હેડ ને સોન મન.
એટલે જાતને તો થાપો અમાર ગામમાં એની પાસે પાર કરે.
જા જા સોન મન. એટલે કાકલા, ઓ કાકલા, અલે કાકા, ઓ કાકા,
આ જગલો જગલો મારા ક્ષેત્ર મને કે જગલો જગલા તને થાપા વગર નહીં મેળવું, શાંતિ રાખ. કોણ લે?
કાકા કાકા હું ભત્રીજો.
અરે બસ મને તો ઊંઘવા દે, મને મજા આવે તો
કાકા કાકા, અલે કાકા હોય તો રેતી રેતી છે.
ભલે મજા ઢાઢો લે, ભલે ઊંઘું લાગે.
એટલે હાડો કી તમે હું ઊનું ઊનું કરો છો? હાડો ઊભા થો.
લાય પૈસા લાય,
અલે પૈસા નહીં લીધા મેં.
પૈસા લે ને કમલા
અલે પૈસા નહીં લીધા પણ
ઊભો કર દે.
લે આ કેટલી આલા કરી. ઓછો પીતા હો તો ઓછો પીતા હો તો ઉદા ઉદા હેટ હેડ ઉદા ઉદા હેટ. કેમ આમ કરે છે?
આવું કરી લે તું મારા બેઠો તું મારા બેઠો તા કાકડા
ના કાકી લે ઊભું થા. એટલે મારા નાખી આટો કાકી.
તારો કાકો હમણાં થાપા છોકરો બે કા કહું.
એટલે કાકા હું તમને લેવા આવ્યો છું.
આ મારું ભાગડું ધોત્યું ને બધું રમણ ભમણ કરી દે.
તમે એક તો પીજા ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં શું હોય.
એટલે ધીબામાં છોડ ને કામાં ધીબાયા તને હું ઓલ્યો તન
એટલે કાકા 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 તો કાકા વગાડી વગાડી વગાડ્યું કાકલા.
નાટક મત કરી લે.
કાકલા તું મને વગાડી છે.
તું નાટક વાળો એટલે તું વધારે નાટક મત કર ને કર.
કાકા મને વગાડી છે. હા મને વગાડી છે.
એટલે મને ભાગડું પેલો રે
કાકા, આટલી કલા તો હું મસ્તી કરતો હતો, પણ ઊભા થઈ જાજો હો.
નકા
હું મારા થાપાઈ પા.
પેલા જગલા તો હું થાપાય વગર નહીં મેળું, તું શાંતિ રાખ.
એટલે ચિયો જગલો હોય છો, જગલો છે.
જો હોય તો જગલો પણ જગલાનું થાપા વગર નહીં મેળું, તું શાંતિ રાખ કહું.
એટલે હોય ને જગલો.
લે હાથ પકડ.
લો,
એ જગલા તો તું હોર રાખ. લે
એટલે ઘર આ સાઈડ તો આવ્યું, આ સાઈડ આવી. હડો કાકા, હડો હડો.
ઊભો રાખ કે લે હું. હા
હું તમારા લાડવા તો વધરી તો નહીં.
ઓર તો લાડક લાલ આવ્યો. લાડક વા લાડક લાલ લાડક આવ્યો.
એટલે કાકા, તમે શું બોલો હો? હા કાકા, તમે મને ઘેર જઈને પૈસા આલશો?
કોના પૈસા? કોના પૈસા?
અરે તમે મારા કાકો નહીં?
તો કાકો પૈસા
કાકા વાગે છે.
તો તો ઘરે લઈ જા, ભૂખ લાગે.
આટલી કડા હું મસ્તી કરતો હતો તો તને કહું આવું. આટલી કડા હું મસ્તી કરતો હતો.
મોન આની બોલાય ને થાપા વગર નહીં મેલું.
શું કાકા? હા, શું કાકા?
મોન આની બોલાય તો કહું અડધી પાવ.
હા કાકા, હું કહું, તમારો ફોન બેસી મારો આજ તો
હા ફોન લાય.
ના મારા પાસે નીકળ નીકળ પડતો કર્યો છે. એટલે પડતો કર્યો છે, પણ મેં નાઈ દીધો છે.
પેલા ઝઘડા તું માર્યા વગર નહીં જોયું, શાંતિ રાખ.
એટલે શીરા ભાઈએ તો કઈ શીરો બનાવ્યો ને મસ્ત જમવાનું બનાવ્યું, એ બધું તો રેડી છે, પણ ઠંડી બહુ પડે છે. આ દેતવા કોને હળગાવ્યો છે? એટલે મને તાપવા દઈએ તમે. એટલે જણુભા, ઓ શાંતિ.
ઓહો, આવરા આવરા. આવો.
એટલે તમે ચો ભૂલા પડ્યા?
હા જણુભા, એટલે આ ગોમ ગયો તો.
ઓવે
ઓવે તાપ હળગાવ્યો છે.
અલા ઓ તાપ હળગા ઠાઠ જેવી પડે છે
ઓવે, આ તો
ઠંડી થાય તો ખૂબ ઠંડી પડે.
મારી બડી, જો કે.
ઓવે
અલા જેઠુભા, આ મારે બેડા ઠંડીના આ તાપ હળગા ઠીક રહ્યું, નકે મારું ઠરી જોત આપણે તો.
હવે અલ્યા હો, પણ ચોમાસું જતું રહ્યું ને શિયાળો આવ્યો
શિયાળો આવ્યો, સાચી વાત છે.
ઓય,
તે આ તો હવે તો આ સિઝન આવી ગઈ.
સીઝન તો બરોબર આવી ગઈ છે, પણ આમ જો જો છો મજૂર બીજા કે બસ ખાલી ઘેર જ રહો છો?
ના ના, અમે જ જઈએ જ છીએ કે હવે આ બટાકા બટાકા કાપવા જઈએ છે ને આમ છે ને તેમ છે ને, તમારો તમારો ને ફલાણા ને ઢેકણા ને પૂંછડા, અમે બધા જઈએ.
જો છો એમ શું કરો છો? એવું એમ?
હવે હવે હમણાં જ બધું આવડે.
તમે વળી બટાકા કાપો છો? એવું છે એમ?
આ શિયાળાની સિઝનમાં શું ના હોય
એટલે જણુભા, અને બટાકા વાયા છે કે નહીં?
તો આમ હા, બટાકા વાયા છે ને?
કેટલા વાયા છે?
બટાકા વાયા છે, પસા કટર જેવો તો વાયા છે.
વાયા છે, અમે વાયા છે થોડા એમ.
એવું હોય. હા, પણ મારો રાતનું ઊંઘવા જવું પડશે પાછો હવે તો.
એવું? અલ્યા પણ તમે જ કદી અમને તો બોલાવે જ નહીં બટાકા કાપવા.
હવે તમને શી ખબર કે તમે વાઢો હો?
અલ્યા ભાઈ, કોઈ અમે જૂના કલાકાર છીએ, કપ્પા ના ના ધ્યાન પર તમે ના બોલાયા
કલાકાર ને મજૂર, જૂના મજૂર કહો, જૂના જાણીતા મજૂર કહો.
એટલે જૂના કલાકાર હોય.
હોય. કલાકારનો જે મજૂર કહો કે જે કહો એ બધા અમાર તો ભાઈ દેશી ભાષામાં બધું આવું જ આવે.
કલાકાર તો સિંગર હોય, હીરો કલાકાર હોય.
એટલે હું કહું છું, બટાકા વાઢો એટલે ઓછો ઓછો વાઢો છો કે
હા, ના એ તો બધું મિક્સ આવે.
મિક્સ આવે?
બળ્યો.
હવે તે આ ઘેર આપણે નહીં બૈરાન ફૈરાન આપણે શાકભાજીઓમાં આમ કાપતા એવી રીતે અમે કાપીએ.
હોય.
એટલે ભલા આદમી એવી રીતે ચો કાપવા જવાય?
ચમ?
તો એ તો શાક કરવાનું કાપી છે, પેલા તો બટાટા ઓછો ઓછો ઉતારવું પડે.
અલ્યા એવું તો અમને ખબર. બેહો બેહો, હા થોડાક તાપો. અને આ બધું શું છે ને તઈ મને સમજણ પાડો. અલ્યા
બટાકા વાર્તા નહીં આવડતો તમને યાર.
ના ભાઈ
બટાકાની વચ્ચે વચ ચક્કુ મેળવાનું, વચ અલગ કાઢવાની, એટલે વચો તો આવે ને એ ઉગે.
હોવે ભાઈ એને વશો આવે.
તમારે નહીં રે બે,
અલ્યા હોવે
તમે ઓછા વગર ના છો?
એ તો સાચું છે મારો, આ તો અમને તો કદી સમજણ જ નહીં.
ઓછરી વસ્તુ બીજ છે તો
એવું
અને હું કહું જણબા અને જેઠુભા બે ભાઈ બે હો, અને
એમાંથી પેદા થાય. હમ
હા અલ્યા બેહો કડી.
મારે પોણા વાળા હું જઉં. ના ના, પણ પેલો લોહી પી જાય, મને લાઇટ આવી જાય તો
અલ્યા જણપા આ તો હાઈડે આપણે મેલીને
પણ એને કોમ છે એટલે જવા દો હવે.
મારે લાઇટ આવે છે પોણા,
તો આપણે બે ભાઈ તાપીએ તાર બીજું શું
અને
આપણે તાપો
કરશે?
ફુવારા ચાલુ કરવાના છે તે જઈ તમે બેહો તાણ.
હોવે હાર તો
હાર જો તાનો
હા બેજો.
અલ્યા થોડુંક નાખો કે લાકડા ને ફાકડા તમે એક તો.
એ હા. અલે ઘણું લાગે છે આટલું, પછી વધારે રકમ પડે પછી થાય, પછી હેતરે જો એટલે આવજો થઈ રહે તો લેવા જવું પડશે હેતરે તમારે.
અલ્યા પણ ઠંડી તો કકડીને પાડે છે. ઓ નહીં ઓ અલ્યા હા અલ્યા પણ આ કોટાન બોટા થકરી હડકાવો.
હા હળગે જ છે, કમ્પ્લેટ હળગે છે ને
ઓવે તા તો જતો રે આપણને મેલીને આપણે બે જણા રહ્યા.
તે આપણે બે તો આપો હવે.
ઓવે નહીં આ પબલાન ફબલાન મેલીને નાહી ગયા.
હમ
આ તે આ તો આપણને તો ભય તો મેલીને નાહી ગયા.
ભલે જ્યાં કશું હતું ને આપણે બે તો તાપક એક
એ આપણે તો તાપે કરવાનું, હવે ઠંડી તો ઘણી છે.
એટલે કાકા, હા, એટલે તમે તાર આટલા બધા
સાચી વાત છે.
વાપર્યો?
દારૂ પીવા આવ્યા તમે?
અરે પણ એમ કહું છું
અરે ભત્રીજા, હા, આ તાપ પડતો ઉપર ઢાઢ લાગે ઉપર જલ્દી.
હમ
એટલે પણ હવે આપણે ઘરમાં જઈએ હળો તાર.
એટલે નાહી તાપુ હટો કી. ના તાપ લાગે ઉભા રહો.
ઘરોમાં જ આવું છે.
ના ના તાપવું મારે.
હોવે અલ્યા
અલે અલે ભાઈ શું છે?
અલ્યા કોણ છે અલ્યા?
એટલે કાકા,
અલા ભાઈ કોણ તું લઈને આવ્યા છે?
મારે તાપવું યાર. અરે નાહી તાપુ.
આ તો નોતી આખો તા અલ્યા કોણ છે?
એટલે પણ ભાઈ તાપો આ તો દેવતા છે, કોઈની શરમ કોઈની શરમ ના રાખે આ તો.
દેવતા, આ દેવતા ઓલું કરજો દેવતા બા.
હવે અગ્નિ દેવતા છે, બાળી ભસ્મ થઈ જાઓ હવે, પાછા બેહો.
એટલે બળશો લે પણ
અલ્યા ભાઈ કોણ છે, તું કોણ છે? ના જડબા શું છે આખો પૂછ.
અમાર કાકો છે,
એ
દારૂ પી જાય ફૂલ.
એટલે ચોથી આવે છે યાર,
અરે હું આમથી લઈ લઈને આવ્યો હું.
એવું છે?
એવું
ઓય
એટલે ભલા આદમી તમે આ ક્યાં ગોમના છો તમે?
અમે તો બહુ આગા ના.
ભત્રીજા, ભત્રીજા, આ કોણ છે?
હા અલે અહીં તો આગેવાન છે કોણ?
શાંતિ સર બેહો. આ અગ્નિ દેવતા કહેવાય. ઓમાં પડજો તો બળી ભસ્મ થઈ જાઓ. આ તો બાળી નાખે, કોઈ રાખે નહીં કોઈનું.
ના એ ઠરી ગયા હશી.
કોની શરમ?
વાપર્યો
આ કોઈની શરમ ના રાખે, અગ્નિ છે.
બરો બરો કાકા, હું નાખું બરો.
શરમ તો મોએ કોને નહીં રાખતો યાર.
જણપા
હો હો કોઈની તો નહીં રાખતા હોય, પણ આ તો અગ્નિ દેવતા છે. એટલે બળી જાઓ તમે.
બળશો લે. શું કરી ભત્રીજા?
અલ્યા
બારસો.
એટલે ભાઈ અત્યારે જુઓ કા હોય લઈને આવ્યો છો તું?
આ હું લઈને લઈને આ હું આમ જાતો હતો ને તાર તાપ
આ જાણભા,
હા,
પડી જાવ કે એટલા.
આ ઠરી ગયો દારૂડિયો, થોડોક તપાડો એને, થોડું હળગાવો દેતો ફેંચવા.
હું તાપું, હું તાપું, હું તાપું.
હમેરી તાપ તાપવું તો નક પછી હેડો પરા.
ના આવું કરે, અમે તાપશે, આખી રાત તાપશે.
આખી રાત તાપો એમ ના કોમ આવે.
એટલે કાકા, ગોમ આપણું નહીં.
બધી જાવ ઊભો કરજે.
હા લ્યો, હડો હડો.
તે ભાનું કોમાં, તે ભાનું કોમાં આવી, તે ભાનું કોમાં
કાકા માનું કરા વાળા હો.
જાણભા,
તમારું ગામ નહીં પણ આર્યું ઓછો આપણું ગામ છે.
તાપ સોનું મોનું હોય કર.
શાંતિ સર ઉભા રહો. ભલે તો
લે મને સુટ્ટી આલો છો,
ના મારવા નહીં આપણે.
હા કાકા, તમે મારતા નહીં, મારા કાકો છે. આ
આ કોણ છે?
મને સુટ્ટી આલો છો
દારૂ પી ગયા. ના ના કાકા,
તમે કોણ છો?
જાણભા.
કોણ છો તમે?
આ જે ગામના મને સુટ્ટી થોડીક આલો છો લ્યા જાણભા.
અલ્યા કાકા, તમે આ સાઈડ આવીને બેસી જાઓ, તાપો કરજો.
મારી વાત સાંભળો. એ ભાઈ એનો ભત્રીજો અંગાત છે ને, હીરો લેવા જ આવે છે, લઈને હમણાં જતો રહે.
અલ્યા કાકા પણ બેહો જ નહીં લ્યા.
પણ આપણા ગામમાં તમને આવીને મને આલો થોડી સુટ્ટી.
અલ્યા કાકા,
આપણને ચિયો ગોડા ગણે કે જો દારૂડિયાન વાદે એ એવા થઈ ગયા
એવું છે, આપણે બે તો આ ખરી શિયાળાની ઠંડી તાપીએ છીએ, તો આ કભે લીધે શું લેવા લીધી છે?
તો એ હીરો તાપે ને ઘડીક વાર થોડો તાપશે ને એટલે એને થોડું મોજમાં આવશે, એટલે પછી હીરો જતા રહે.
કાકા તો હકરી બેહો કે પણ
આ તો બે તારે એ શું કહેવાય, તમે એમના પ્રેમથી સમજાવજો, નકર હું આ તો આ કભે પડી છે જો હમણાં.
હું છે પણ.
જો ભાઈ હોભળ, આ તાપો ને એટલે કે તાપો સુખ શાંતિ, અને પછી તમે તારે જે જવાનું હોય ને તમારે અહીંયા પછી બે જણા જો, બરોબર છે?
ચો મોહણે જવાનું?
એટલે તમારે જો જવાનું તમારે ગોમ હોય અહીંયા.
એટલે પણ દોઢું મત બોલો કાકા તમે એ. ના પેલા કાકા તો હમણાં લાકડી લઈને મારશે હમણાં, બરોબર ના હોય.
આ પડી
હવે આરે ને અમારા કાકો એ પાછા મગજના ફરી ગયેલા છે,
કોઈનું નહીં રાખો લ્યા કહું છું,
મારો તો મગજ જ નહીં.
હા કે મગજના ફરેલા છે. એટલે હું તો એને હોમાં સમજાવું છું કે એના વાદે આપણે એવું ના કરાય, આપણે એને જેવું ના થવાય, આપણને કયો ગોડા ગણાય.
આલ્યા કહું છું.
ના બસ શાંતિ રાખો આપણે.
એટલે પણ કાકા તમે ઊભું કર કે બબલા, નકર થાપાયો.
એટલે ભાઈ આમાં બે તમારે તાપવા આવ્યા છો કે જો ના પછી મારું મગજ હવે જતું રહ્યો પાછું.
મગજ તો મારા હાથ નહીં.
હજ ને કે હજ હજ કાકા, બુજા બુજા હજ.
અલા ભાઈ તો લઈને તું ઘેર જા, કોકને ખોટા ડફોડા કરવા મતાય લઈ
અરે તું કાકા એટલે તું મોન આલ ન કર તને હમણાં.
જો, એવોને ઘેર લઈને જા લ્યા ભાઈ તું. લડ
હા કાકા, મોન ચમ નહીં હાલતો તા કાકા?
કાકા તમે તાર એવું કરો તાર.
અલ્યા જાણુભા, એ જાણુભા,
હો ભાઈ, હો ભાઈ, હું વાત કહું, તમે કાકો ભત્રીજો છો
મારો ભત્રીજો મને મોન નહીં હાલતો યાર.
પણ મોન તમારે તમે
પેલા ઝઘડા તો હું મોત ના એમ તો એવો થાપવાનો હું.
પણ તમે મોન આલે ભત્રીજો, પણ તમે એ પ્રમાણે કાકો થઈને રહેતા હોય તો ભત્રીજો તમને મોન આલે કે કાકો હોય કાકા જ પ્રમાણે રહેવું પડે, ભત્રીજો ભત્રીજા પ્રમાણે રહેવું પડે.
અલ્યા તમે શું વાતો કર કર કરો છો?
આ ઝઘડા
આ ફોલાવો છો અત્યાર સુધી?
હે, અત્યારે ફોલાવો છો લે તમે.
સગલાન તો હું ને
આપણે શાંતિ રાખો, આપણે નહીં પડવાનું. બહારના ડખામાં આપણે પડવું નહીં. એ રીતે તો સમજાય.
એ હટજો કાકા, હેડો.
જો તમે તારા ઘેર જતા રહો, જોડો જોડો.
ઘર બરે નહીં જવાનું લે, તાપવાનું હોય તાપવા દે કે લે.
એ કાકા હડો કે નકર હું તો જઉં બાપા.
ઉપર
તો હું તો જઉં તાર જો
ઉપર હું આવું, ઉપર ઉપર હેડ એટલે એમ.
ઘર હા હડો હડો તો તમારે ઘેર જઈને નજીક ફસાડવા આવી જતો.
તાપક લે ભાઈ બે હો.
હા
લે કાકા,
એટલે આ જો લ્યા.
આ જાણબા શું છે? આ શું છે? આ તાપતો તાપ.
એટલે ભાઈ ઊભો કરીને લઈ જા ને કે આ કાકો સટકી ગયેલા છે ને ભાઈ મારસી માર માથે નહીં, હું નેટ કરીને તો ઝપાડું છું એને.
એ કાકા કાકા, આ કાકો
અરે
ઉપરજી
મગજના ફરી ગયેલા હે ચોળસી.
આ મારા ઉપર ચમ પડ્યો?
તો ભત્રીજા બે મિનિટ શાંતિ રાખી યાર, તું કુકડા હોય
અરે
અલા તારા દારૂ મેં કાંઈ મોટું શેઠું રાખો કે
એ જાણબા, આ મારા ઉપર ચમ પડ્યો?
હમ
તો એટલે વસમો જમ આવો,
અલ્યા ઠોકું?
લે હડો કે લે કાકા પણ.
હા
તે વસમો જમ આયા.
એ કાકા, એ કાકા, એ કાકા, એ કાકા,
એટલે હો હો હો, બસ બસ.
ઠોકું?
એટલે ભલા જ આપણે એમ જેવું ના થાય. એટલે ભાઈ લઈને જતો રે. એ ભાઈ તમે જતા રહો,
એ કાકા ઉભા રહેજે હટજે. કાકા હેડો.
હું તો મગજના સટકી ગયેલા છે જાણપા.
જોડો.
ઓય તો મગજ જ નહીં તાણ.
અલ્યા કહું છું,
લે કાકા
એટલે હો બસ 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 હો હો. એટલે ભાઈ ઉભો થા, હવે સુખ શાંતિ ઘેર જતો રહો.
અમે તો સટકી ગયેલા જ છીએ.
હો એ બાપા માણસ સટકી ગયેલો છે અને ખોટું નકમમાં પાકે.
ઓવે એટલે તાપો લે જાણપા, આવો ને હમણાં ભાવ
એટલે ભાઈ લઈને જા ઘેર તું. હાડો ઘેર જતા રહે લઈ.
એટલે ભત્રીજા બોધા નહીં
જો કહું
ઓભળો
યાર, તારા કાકા
છું.
ઓભળો,
મારી ગયો પેલો ડોલું
હા
આપણે બે ગોમના ખરા કે
અને
ઓવે
આપણે બે ગોમના એક છે, એટલે આપણે બે ને એક જેવું ના થવાય.
ઓય તાચીને ઊભું રહ્યું પાછું.
આ પણ બે તો સમજાય લાકડીની ભાષામાં.
ઓભળો બે
આ તમે કહો હવે એમને શિક્ષા આલો, તમારે જે કેવું કહો, નકર હું તો હમણાં બીજી બે મારું છું.
એ તો ના આવે ને મારો ઓભળો, એ તો હવે જતા રહી.
ઓવે હવે
આપણે બે એક જેવા થા ને તો બધું બગડી જાય અને પારકી જોખમ આપણે દુઃખ ના વરાય.
આ વાત સાચી ના વરાય.
શું કેવું? એટલે
જો તમ તારે એમને સમજાઈ આવો, નકર પછી તો હું તો લાકડીની મારશે. આ તઈ મોટા પૈસો જો એમને સમજાવું સમજાઈ આવો.
એ તો હવે જતા રહે, એને કીધું પરું જતા રહે હવે તો.
હા તો બોલાવો પાછા, ના ખમાન મજા નહીં થાય પછી.
હવે એના રસ્તે ને આપણે આપણા રસ્તે.
જો હું તો આપણો તો વ્યવહાર જ સારો.
ના ના એ તો હવે જતા રહે. એટલે ભાઈ જતા રહો તમે, જોડો તમે જતા રહો.
હજુ બોલાવો એકવાર પાછા, ખમા મજા કેવરાવો. વાપર્યો? એકવાર પાછા બોલાવો એમને ખમો મજા કેવરાવો, ને કહું હું તો આ હેડ્યો પૈસા.
લે કાકા હડો કે લ્યા ને મુએ મારી પાહો.
તને તો લે શરમ આવી જોઈએ, શરમ. આ કાકા મારી ગયો ને ભમરા હતું તો એમને ઊભું રહ્યું તું.
ચમ કાકા? અલા કાકા,
ભત્રીજો આવો હોય, ભત્રીજો તો આમ કોઈ કાકાનો મળે ને તો ઊભો ઊભો ચીરી નાખો એવો ભત્રીજો હોય. વાત કરી તું વાત હમણાં ઢેચર ભાજી નાખે વાત હંભળો.
એટલે પણ કાકા મારી વાત સાંભળો. કાકા હારા હતા તે આપણને બચાવતા હતા, નકર પેલો કાકો ગરમ ના મગજ હતું જ નહીં એને તાન.
તો મગજ તો મારે નહીં યાર,
એ તમે કશી ના કરી જાય કે એટલે બે લાકડીઓ ખાઈને આયા હતા.
મારે તો નશો ઉતરી ગયો આઠ પોટલી નો યાર.
એ ઉતરી જ જાય, પેલા બે લાકડી છે મેલી હડો પાન ઉતરે.
મારે તો પગે દોઢો ડહેર થઈ ગયો.
એ તો હવારે હું દવાખાને લઈ જાય. અને હવે પીછે કોઈ દાડો આવો.
પીવું તો રોજ પીવાનો ને એને એ હા ને એને હું આપણો ગોમ બાજુ આવે ને એટલે મારે આગળ નહીં છોડું, તું શાંતિ રાખ.
એટલે કાકા
એકલો ભટકા છે ને ચોક ચોક એકલો ભટકા છે ને તો એને તો ઉડાડ્યા વગર ના મેલું તું જો.
પારકા ગામમાં આવે ને પાવર ના કરાય. હડો ઘેર.
હા, એ તો ખબર પડી હવે પાકો ગામમાં પાવર ના કરું હું.
હા હડો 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 સોના મને હડો હડો હડો. એટલે જોજો.